રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પાવન પર્વોની શુભકામનાઓ. ગાંધી જયંતિ તેમજ વિજયાદશમી. પ્રિય દર્શક મિત્રો, આપ સૌને હૃદયપૂર્વક વંદન અને અમારા આજના વિશેષ કાર્યક્રમમાં સ્વાગત છે. આજે એક અદ્ભુત સંયોગનો દિવસ છે. બે ઓક્ટોબર બે હજાર પચીસને ગુરુવારનો આ પાવન દિવસ બે મહાન પર્વો લઈને આવ્યો છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જયંતિ અને દશેરા વિજયાદશમીનું શુભ પર્વ. આ બંને પર્વો આપણને સત્ય, ધર્મ અને વિજયનો સંદેશ આપે છે. ગાંધીજીએ આપણને સત્ય અને અહિંસાના માર્ગ પર ચાલવાનું શીખવ્યું અને દશેરા આપણને અનિષ્ટ પર સત્ય અને ધર્મની જીતનો ઉત્સવ ઉજવવાનું કહે છે. આ શુભ અવસર પર આપ સૌને અમારી ભવિષ્ય દર્શન you YouTube channel તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. સત્ય અહિંસાના માર્ગ પર ચાલવું એ જીવનની સાચી વિજયાદશમી છે. તો ચાલો આ વિજયના શુભ મુહૂર્ત પર જાણી લઈએ કે આજનો દિવસ આ બેવડા પર્વનો પ્રભાવ આપણી રાશિ પર કેવો રહેશે. શું કહે છે આજનું વિગતવાર Dainik Rashifal? તો ચાલો જાણીએ આજનું વિગતવાર Dainik Rashifal, વિજયાદશમીનું શુભ ફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આત્મવિશ્વાસથી વિજય નિશ્ચિત. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં પૂરા મનથી લાગી જશો તો સફળતા ચોક્કસ મળશે. દશેરાના આ પાવન દિવસે નવું કાર્ય, વેપાર કે કોઈ નવી યોજના શરૂ કરવા માટે આ અત્યંત શુભ સમય રહેલો છે. નોકરી ધંધાના ક્ષેત્રમાં તમારી મહેનત રંગ લાવશે અને નવા અવસર પ્રાપ્ત થશે. કુટુંબમાં આજે હળીમળીને રહેવાથી ખુશહાલ અને ઉત્સાહભર્યું વાતાવરણ રહેશે. આજે લાલ રંગના વસ્ત્રો પહેરવા શુભ રહેશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. ધન લાભ અને આનંદના યોગ. વૃષભ રાશિ માટે આજનો દિવસ અત્યંત શુભ સમાચાર લઈને આવ્યો છે. તમારી મહેનતનું ફળ મળી શકે છે અને અણધાર્યા ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. વેપાર ધંધામાં રોકાયેલા લોકો માટે લાભદાયક સોદા થવાની કે અટવાયેલા પૈસા પાછા મળવાની શક્યતા રહેલી છે. પરિવાર સાથે આજે તમે આનંદ મધુર પળો પસાર કરશો, જે માનસિક શાંતિ આપશે. નવા મિત્રતા સંબંધોમાં મધુરતા અને ગાઢતા આવશે. મિથુન રાશિ, ક, છ અને ઘ. બુદ્ધિ અને વાણીથી વિજય. મિથુન રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રમાં થોડાક નાના પડકારો આવી શકે છે, પરંતુ ગભરાશો નહીં. તમારી તીક્ષ્ણ બુદ્ધિ અને મધુર વાણીથી તમે દરેક પરિસ્થિતિનો તમારા અનુકૂળ બનાવી શકશો. ખાસ કરીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આજે પ્રગતિનો ઉત્તમ દિવસ છે. મહેનતનું ફળ મળશે. કોઈ મહત્વપૂર્ણ પ્રવાસના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે.
કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. શાંતિ અને સકારાત્મકતાનો વાસ. કર્ક રાશિના જાતકો માટે આજે પોતાના મનમાં અદ્ભુત શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ કરશે. દશેરાના આ પવિત્ર દિવસે તમે લાંબા સમયથી વિચારી રહેલા નવા ઘર કે વાહન સંબંધિત યોજનાને આગળ વધાવી શકશો. આર્થિક રોકાણ માટે આજે વડીલોની સલાહ લેવી ઉત્તમ છે. તમારા દાંપત્ય જીવનમાં સુખદ ક્ષણો અને સ્નેહ વધશે. જીવનસાથી સાથેનો સંબંધ વધુ ગાઢ બનશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. માન સન્માન અને ધનનો લાભ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ માન સન્માન અને ધન લાભની શક્યતાઓ રહી લઈને આવી રહેલો છે. સામાજિક ક્ષેત્રમાં કે કાર્યસ્થળ પર તમારા નેતૃત્વ અને કાર્યની પ્રશંસા થશે. નવી યોજનાઓમાં રોકાણ કરવા માટે આજે અત્યંત શુભ સમય રહેલો છે. ભવિષ્યમાં મોટો ફાયદો આપી શકે. પોતાની શારીરિક તંદુરસ્તી જાળવી રાખવા માટે યોગ કે કસરત કરવાનું ભૂલશો નહીં. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હળ. ધીરજ અને નવી તક. કન્યા રાશિના મિત્રોએ આજે ખાસ કરીને ધીરજ રાખવાની જરૂર છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાન પહોંચાડી શકે છે. આર્થિક વ્યવહારમાં આજે ખાસ સાવચેતી રાખજો. જો કે કાર્યક્ષેત્રમાં તમને તમારી બુદ્ધિ અને મહેનતને કારણે એક નવી અને મોટી તક અવશ્ય મળશે, જે કારકિર્દીને નવી દિશા અપાવશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં મન લગાવવાથી માનસિક શાંતિ જરૂરથી મળશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સત્યના માર્ગે સફળતા. તુલા રાશિના જાતકો માટે ગાંધી જયંતિના દિવસે સત્ય અને ઈમાનદારીનો માર્ગ અપનાવવાથી આજે વિશેષ લાભ થશે. દશેરાનું પર્વ તમારા માટે ખરેખર જીત અને વિજયના યોગ લઈને આવી રહ્યું છે. તમારા વેપારમાં ઉત્તમ નફો થવાની આ અને ધંધાનો વિસ્તાર થવાની સંભાવના રહેલી છે. કુટુંબમાં આજે બધા સાથે મળીને ઉજવણી કરશે, જેનાથી પ્રસન્નતા અને સકારાત્મકતા જળવાઈ રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. પરિશ્રમનું મીઠું ફળ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે પરિશ્રમનું યોગ્ય અને ઉત્તમ પરિણામ મળશે. તમારા જે કામો લાંબા સમયથી બાકી રહેલા હતા તે આજે પૂરા થવાની શક્યતા રહેલી છે. અટકેલું ધન પ્રાપ્ત થવાની શક્યતા છે. ધન લાભની શક્યતા પણ છે. તમારા પ્રેમ જીવનમાં આજે મીઠાશ અને રોમાંસ રહેશે. પાર્ટનર તરફથી કોઈ સરપ્રાઇઝ મળી શકે છે. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
પ્રગતિ અને વડીલોના આશીર્વાદ. ધનુરાશિના મિત્રો માટે આજે કાર્યક્ષેત્રમાં પ્રગતિના ઉત્તમ અવસર મળશે. તમારી વિચારધારાની પ્રશંસા થશે. વિદ્યાર્થીઓ માટે આજે ઉત્તમ દિવસ છે. પરીક્ષામાં સફળતા મળશે. વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શન તમને દરેક મુશ્કેલીમાંથી બહાર આવવામાં મદદ કરશે. ટૂંકા પ્રવાસમાંથી ફાયદો થવાની શક્યતા રહેલી છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. ધૈર્ય અને આર્થિક મજબૂતી. મકર રાશિના મિત્રો માટે આજે ધૈર્ય અને મહેનત ચાવીરૂપ બનશે. તમારી મહેનતથી તમે દરેક મુશ્કેલીને પાર કરી શકશો. પરિવાર સાથે આજે સારો અને શાંતિપૂર્ણ સમય વિતાવશો, જે તમને માનસિક શક્તિ અપાવશે. તમારી આર્થિક સ્થિતિ આજે વધુ મજબૂત બનશે. નવું રોકાણ કે નવા કાર્યમાં પ્રારંભ માટે આ દિવસ ઘણો યોગ્ય રહેલો છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવી ઉર્જા અને અવસર. કુંભ રાશિના જાતકો માટે મનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશે. તમારા કામ કરવાની પદ્ધતિમાં નવીનતા આવશે. નોકરી ધંધાના ક્ષેત્રમાં તમારી પ્રતિભાને કારણે સારા અવસર મળી શકે છે. સ્નેહીજનો અને મિત્રો સાથે સમય વિતાવવાથી વિશેષ આનંદ મળશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તરફ તમારું આકર્ષણ વધશે, જે તમને આંતરિક શાંતિ અપાવશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. સકારાત્મકતા અને શુભ સમાચાર. મીન રાશિના મિત્રો આજે ભાવનાત્મક રીતે સકારાત્મકતા અને હળવાશ અનુભવશે. મનની મૂંઝવણ દૂર થશે. નવા કાર્યના પ્રારંભ કે મોટા નિર્ણયો લેવા માટે આજે ઉત્તમ દિવસ રહેલો છે. સંતાન તરફથી તમને કોઈ ખૂબ જ શુભ સમાચાર મળી શકે છે, જે પરિવારમાં ખુશી લાવશે. દશેરાના આ પાવન દિવસે તમને નિશ્ચિત સફળતા હાથ લાગશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પાવન પર્વનો સંદેશ આ સારાંશ. દર્શક મિત્રો, આ રીતે આજનો દિવસ દશેરા અને ગાંધી જયંતિ જેવા પાવન પર્વો સાથે દરેક રાશિ માટે ખૂબ જ શુભતા, વિજય અને પ્રગતિ લાવનારો છે. યાદ રાખો, જીવનમાં સત્ય, અહિંસા અને ધર્મના માર્ગ પર આગળ વધવું, પોતાની અંતરાત્માના અવાજને માન આપવો એ જ જીવનની સૌથી મોટી અને સાચી સફળતા છે. રાવણ પર રામની જીત અને અસત્ય પર સત્યની જીત આજ આજના દિવસનો મહાન સંદેશો છે. આજે સકારાત્મક રહો, ધૈર્ય રાખો અને કર્મ કરતા રહો. આપનો મિત્ર Mukund Joshi. Bhavi Darshan YouTube channel સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.